નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણના આ વિડીયોમાં હોય અને હોય આ બંનેનો અર્થભેદ આજે આપણે શીખવાના છે. હોય અને હોય એ બંને હોવુંના ભિન્ન રૂપો છે. યાદ રાખજો, હોય અને હોય એ બંને હોવુંના ભિન્ન રૂપો છે. હોય એ શું દર્શાવે છે? તો હોય એ થઈ ચૂકેલી ક્રિયા દર્શાવે છે. એનો અર્થ થાય તેથી, આથી, આમ, હોવાથી વગેરે. આપણે ઉદાહરણ જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. આ અંગે હુકમો થઈ ચૂક્યા હોય કાગળો ફાઇલ કરવા, એટલે હુકમ થઈ ચૂક્યો છે. બીજું દ્રષ્ટાંત, અછતની પરિસ્થિતિ હોય રાહત કાર્યો શરૂ કરાવવા જોઈએ. તો અછતની પરિસ્થિતિ છે માટે રાહત કાર્યો આપણે કરવા જોઈએ, એટલે કે શું દર્શાવે છે કે થઈ ચૂકેલી ક્રિયા દર્શાવે છે. યાદ રાખજો, હોય. હવે જોઈએ હોય. આ શબ્દ હોવુંનું ક્રિયાપદી રૂપ છે, તેમાં કાળ પ્રમાણે ફેરફાર થાય છે, તેમાં કાળ પ્રમાણે ફેરફાર થાય છે. જોઈએ આપણે, હતું, હશે વગેરે, એનો અર્થ હોવું તે થાય. જેમ કે લોઢું ગરમ હોય ત્યારે તેને ટીપી નાખવું જોઈએ. બીજું, શિયાળામાં ઠંડી પડતી હોય છે, એટલે એમાં કાળ પ્રમાણે ફેરફાર થાય છે. ખાસ જોઈએ મહત્ત્વનું શું છે, જો આપણે ગભરાઈ અને ગભરાઈ જો આપણે જોઈએ તો તમને ખ્યાલ આવશે. સિંહને જોઈ બાળક ગભરાઈ ગયો, આ બાળક ગભરાય તેવો નથી, બંનેમાં અર્થ ભિન્નતા છે. આગળ જોઈએ, ભરાઈ અને ભરાય. માટલામાં પાણી ભરાઈ ગયું છે એટલે ક્રિયા પતી ગઈ, માટલું ભરાઈ ગયું છે. માટલામાં પાણી ભરાય છે એટલે હજુ નળ ચાલુ છે અને માટલામાં ભરાવાની ક્રિયા ચાલુ છે. લખાઈ અને લખાઈ, મારો લેખ લખાઈ ગયો છે, મારો લેખ લખાઈ ગયો છે એટલે કામ પતી ગયું છે, લખવાની ક્રિયા પતી ગઈ છે. મારો લેખ લખાય છે એટલે લખવાની ક્રિયા હજુ ચાલુ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હોય અને હોય આ બંને વચ્ચે ભિન્નતા છે. આમ જોવા જઈએ તો હોવું ના એ ભિન્ન ભિન્ન રૂપો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા બીજા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.